તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા આપણી આ સાઈડ ઉપર, બરોબર? આ સાઈડ બતાવેલા આપણે કારીગર બતાવે બધા. જો આ કારીગર છે, અત્યારે માથાકૂટ હાલે પૈસાની. ભાઈ, અમારે પૈસાની ફૂલ તાણ છે, તો પૈસા દેતું નથી, શું કરું ભાઈ? બરોબર છે ને? તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયોમાં લાઈક કરી દો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આજનું કામ આપણે શું લેવાનું મેડમ? આજનું કામ આજનું કામ આપણે મેળા બાંધવાના છે. મેળા બાંધો ને, અને પૈસાની ફૂલ તાણ હાલે છે, પૈસાની મારામારી હાલે છે. જો કોઈ શેઠી અમને પૈસા આપે તો કંઈક આગળનું કામ વિચારી, બરોબર? હે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયોમાં લાઈક કરજો. આપણી ચેનલમાં નવે નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં ફેસબુક પેજ ઉપર જોતા હોય ને ફેસબુક પેજને ફોલો કરી લેજો, બરોબર? ચાલો, આપણે હવે કામ આપણું કન્ટિન્યુ કરી. મેળા બાંધો ને, ચાલો મેળા ફટાફટ બાંધવા મળી. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. હાલ હાલ, પાછળ પાછળ હાલો મારી. આપણે જો અહીં સાફ સફાઈ કરવાની છે આ બાજુ. આ મેળા બાંધે ને આપણે થઈ ગયું તમારું તો મેળા સાફ કરી નાખેલો. આ મેળા બંધાઈ ગયા, હા મેળા બંધાઈ ગયા તમારે ફરતી કરવા. મસ્ત મસ્ત મજાના મેળા બંધાઈ ગયા છે. આ પ્લેટ ઉપર મૂકી દે એટલે કામ પતે. પછી આ બધું સાફ સફાઈ કરી નાખી, એટલે પછી કાલથી કામ ચાલુ કરી દે. કા પછી કાલથી કરી નાખી ને આ મેળા બાંધે. સમજો એ મેળા બાંધે ઓલી ભાઈ, સમજો ઓલા તો કેવું બોર કરે જો, તો ટાઈમે પૈસા નથી મળતા, કામ કરે તો આ એટલે એટલું બધું કામ કરે, એટલું બધું બળ કરે તો ટાઈમે પૈસા નથી મળતા. આમ જો ખરા, અમારું કામ કે જેવું તેવું થોડું ભાઈ, તો એ પૂરો ભાવ ન મળે. મારા ડાયરેક્ટ પાંચ રૂપિયા સાત રૂપિયા કરે, એમાં શું વધે? તો કેટલો આમ બળ કરે હું ત્યાં માથે નહીં. હાલો આપણે હાલો આપણે ને સાફ સફાઈ કરવા મળી, આપણું આપણું કામ સ્ટાર્ટ કરી, બરોબર છે ને? હાલો વીએવએસ ઉપર અત્યારે એ હું લેતો આવું બીજું એક પાવડો હમણાં. ચાલો મિત્રો, વીએવએસ જો ઉપર અમે અને અમારે જો આ જયદેવ મકવાણા, જયદીપ પપ્પા ઉપર આપણે રેતી પોળી કરવા મળ્યો છે અને આપણે પણ કામે લાગી, બરોબર છે? હરખી પોળી કરજો ઘટની વારી. હાલ તો મેળા બંધાઈ ગયા મારે. માથે નાખતો ને તું ગટમ. મસ્ત મજાના મેળા બંધાઈ ગયા છે. ઉપર ઓલો ઠેકડા મારે છે. ઠેકડા માર, ચાલો કેમ થાય? ઠેકડા મારવા મેળા બાંધ હરખા.
હરખું બાંધજો દોરીલા, કઈ ઘટે નહીં. જોઈજે કારીગર હેઠા પડે ને ધ્યાન રાખજે. તું મસ્ત આમ તૂટે નહીં ને વીસ વર્ષ લગી એવું બાંધતું, તૂટવું ન જાય જરા કઈ, એટલું મસ્ત બાંધ. તો મેળા બેડા બંધાઈ ગયા છે અમારા અહીંયા મસ્ત મજાના. એવું છે એમ ને? હમ. એને હું કરું તારે ક્યાં નાખવાનું? ક્યાં કણ સરખી મૂકજો ઠેકાણે. અત્યારે આટલી રેતી સારી મેળા બાંધ્યા એવું બધું કામ કર્યું. હવે રેતી અંદર નાખવાની છે ઓલી બાજુ, બરોબર છે ને? આ રેતી બધી અંદર નાખી દઈ અને પછી રેતી ઉપર ચડાવવાની છે. પછી રેતી ઉપર ચડાવવાની છે મેળી ઉપર, બરોબર? ના ભાઈ જો બાયણે આવીને બેઠા, આમ જા ઓય, આજે બાયણે આવીને બેઠા છે.
એ બાબુ ભાઈ ખાઈકું બહુ.
કેવું કઈ દુખે છે ને, બહુ વધારે ભરાઈ ગયું એટલું.
પછી રેતીને ક્યાં લઈ જવું?
એ રેતી પછી ઉપર મેળી ઉપર ધાબા ઉપર, ખબર પડે કે નહીં તને કાંઈ? તો પછી
આવ્યા.
લીધા
મોટા મોટા.
ક્યાં ચડાવવાનું ભાઈ રેતી? નથી. હાલો હાલો, તો રેતી ચડાવી દઈએ આપણે. પેલા કઈ ચડાવવાનું? કારી
હા.
રેતી આપણે ચડાવવાની. હાલે ચાલ ચાલ જલ્દી કર. વાહ, તારી એક્શન તો જોરદાર હો. બરોબર ને? ચાલો મિત્રો, છે ને આપણે છે ને આ રેતી ચડાવી દઈએ મેળી ઉપર, ને મેળી ઉપર રેતી ચડાવીને પછી આપણે જઈ ઘરે ખાઈ પીને. કા ખાઈને જાવ ને?
હમ ખાવું નથી આજ.
ખાવું નથી તો ઘરે જઈને ખાવાનું. ચાલો મિત્રો, આ રેતી અમે ચડાવી દઈએ ઉપર હવે.